Vadodara માં પડેલા બે ઇંચ વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. નવાપુરા વિસ્તારમાં આવેલા છપ્પન ક્વાર્ટર નજીક પાણી ભરાયા. વરસાદ બંધ થયાના બાર કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ નથી થયો. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ પ્રકારની મુશ્કેલીનો સામનો નાગરિકો કરતા હોવાના આક્ષેપ છે. કાઉન્સિલર્સ દ્વારા વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી માંગ. સફાઈ સમયસર થતી હોવાનો પણ કાઉન્સિલરનો દાવો.
પાંત્રીસ પાંત્રીસ વર્ષથી મેં જે જોઉં છું, અહીંયા આગળ પાણી નિકાલ થતું જ નથી. કાયમ કાયમ આ જ સમસ્યા છે. અમારે તો નીચે નીચાણ ભાગ છે. કેટલી વખત અમે અમારે જાતે રોડ બનાવી બનાવાય છે ગલીમાં. ફૂલપાટ બી બરાબર જો કેટલા નીચે છે, એની અંદર પાણી ભરાઈ જાય છે. અમારે રાત્રે ઊંઘવાનું કહીએ અમને તકલીફ પડી જાય છે.
બહુ તકલીફ પડી છે, આખી રાત ઊંઘ્યા નથી. નાના નાના બે છોકરા છે, ઘરમાં આવે છે પાણી. બસ સાફ સફાઈ રાખે, પાણી ના ભરાય બસ. અમને બીજું કશે તકલીફ છે બસ, બીજું પાણી ના ભરાય બસ. અમારા ઘરમાં પાણી, અમારા નીચું ઘર છે.
દર વખતે નવાપુરાની અંદર પાણી ભરાય છે, દોઢ એક કલાકમાં પાણી નીકળી જાય છે. પણ અહીંયા આગળ જે વરસાદી લાઈન છે, લાઈનની અંદર પણ બધાએ બાંધકામ કરી દીધેલું છે. અધિકારીઓ તરત આવી રહ્યા છે, કામગીરી થઈ રહી છે. અને અહીંયા આગળ વરસાદી કામગીરી પણ અમે જાતે ઊભા રહીને આ વખતે સાફ કરાવડાવી છે. બધી ચેમ્બરો અમે જાતે ઊભા રહીને સાફ કરાવી છે. અને જે એમનું કહેવું છે કે નવી લાઈન બનાવી છે, તે પણ હું અત્યારે જોવડાવડાવું છું કે નવી લાઈન ક્યારે બનાવી અને શું છે એ વિષય પણ જોવડાવું છું. વિસ્તારના લોકોની પણ લાગણી માગણી સાચી વાત છે એમની કે એમને પાણી ભરાય એટલે તકલીફ પડી રહી છે. પણ આપ બધી જ જગ્યાએ જોઈ શકો છો તો કેટલું તમને પોતાને આપ કેમેરો ફેરવો દેખાશે, કેટલું દબાણ, કઈ રીતે માણસો કામ કરી શકે.